શું ફ્રેન્ડ્સ, તમે ક્યારે સાબુદાણામાં દહીં નાખીને આ રેસિપી બનાવી છે? જો નથી બનાવીને તો આ વિડીયો તમારા માટે છે, ખાસ જોજો આ વિડીયો અને બધાને આ રેસિપી ખૂબ જ પસંદ આવશે, નાનાથી લઈ મોટા બધાને જ ભાવશે. તો ચાલો મિત્રો, બનાવવાનું શરૂ કરી. તો અહીં ફ્રેન્ડ્સ, મેં સાબુદાણા લઈ લીધા છે. હવે આ સાબુદાણાને મેં સવારના પલાળી મૂક્યા હતા અને બપોરના હું આ રેસિપી બનાવી રહી છું. તો અહીં 1 કપ જેટલા સાબુદાણાને 1થી 2 પાણીથી ધોઈ અને પલાળી મૂક્યા હતા પાણી નાખીને. હવે એ સાબુદાણાને આપણે ગરમ કરી લેવાના છે. થોડા જ આપણે ગરમ કરીશું, બહુ વધારે આપણે તેને સ્ટીમ નથી કરવાના, નહીંતર ગીચો જેવા થઈ જશે. હવે 2-5 મિનિટ સ્ટીમ કર્યા બાદ આપણે અહીં લઈ લેવાનું છે ખાણી દસ્તો અને એનામાં આપણે ઉમેરી દઈશું અદરક અને એક તીખું લીલું મરચું. જો તમારી ક્વોન્ટિટી વધારે હોય સાબુદાણાની તો પછી ફ્રેન્ડ્સ, તમે એ પ્રમાણે તીખાસ ઉમેરજો. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે મેં અહીં આદુ અને મરચાંને કૂટી લીધા છે. તો એકદમ સરસ રીતે આપણે તેને ક્રશ કરી મૂકવાના. આને તમે મિક્સરના જારમાં પીસી પણ શકો છો. જો મરચાં અને આદુ વધારે હોય તો તમે તેને પીસીને પણ યુઝ કરી શકો છો. તો અહીં આપણા આદુ મરચાં કૂટાઈ ગયા છે. હવે આપણે જે સાબુદાણા સ્ટીમ કરવા માટે મૂક્યા હતા એ લગભગ મેં 5 જ મિનિટમાં ગેસ બંધ કરી મૂક્યું હતું અને અહીં એકદમ સરસ એવા આપણા સાબુદાણા ગરમ થઈ ગયા છે. બહુ આપણે તેને સ્ટીમ નથી કર્યા. હવે ફ્રેન્ડ્સ, આપણે એક પેન લઈ લઈશું ગેસ ઉપર અને તેનામાં આપણે તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે આપણે અહીં ઉમેરી દેવાનું છે જીરું. ત્યાર પછી આપણે જે આદુ અને મરચાંને કૂટીને રાખ્યા એ આપણે અહીં ઉમેરી દેવાના છે અને આ આદુ મરચાંને આપણે તેલમાં સાતળી લેવાના છે. તો અહીં ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે અને આદુ મરચાં બળે નહીં એનો ખાસ ધ્યાન રાખજો, નહીં તો ટેસ્ટ સારો નહીં આવે. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે આદુ મરચાં સરસ એવા સતળાઈ ગયા છે. તો હવે આપણે અહીં બટેટા ઉમેરી દઈશું. સાથે સાથે મેં લીલો લીમડો પણ લઈ લીધો છે, એ આપણે ઉમેરી દઈશું. તો 2 બટેટાની છાલ કાઢી અને એકદમ બારીક બારીક મેં તેને સમારી લીધા છે અને તેને પાણીથી પણ ધોઈ મૂક્યા છે, એથી કરીને એનો જે સ્ટાર્ચ હોય એ આ રેસિપીમાં ન જાય. હવે ફ્રેન્ડ્સ, અહીં ફરાળી મીઠું મેં અહીં ઉમેરી દીધું છે. હવે પછી આપણે આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને બટેટાને આપણે પકવવા માટે મૂકી દઈશું. તો બટેકા એકદમ સરસ એવા પાકી જવા જોઈએ. અહીં આપણે ચમચાથી આ રીતના કટ કરીએ તો આસાનીથી બટેટું કટ થવું જોઈએ એટલું આપણે તેને કૂક કરી લેવાનું છે. અને આ રેસિપીમાં તેલ ખૂબ જ ઓછું વાપરવાનું છે, બહુ વધારે તેલ નહીં વાપરતા, નહીં તો સારો એવો ટેસ્ટ નહીં આવે. હવે ફ્રેન્ડ્સ, અહીં અડધી ચમચી જેટલો મેં મરીનો પાવડર ઉમેરી દીધો છે. ક્વોન્ટિટી વધુ હોય તો પછી મરીનો પાવડર થોડો વધારે ઉમેરજો. હવે આ મરીના પાવડરને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે અહીં કાજુના ટુકડા લઈ લીધા છે. તો એ કાજુના ટુકડા આપણે અત્યારે ઉમેરી લેશું અને જો અત્યારે ન ઉમેરવા હોય તો તમે જ્યારે તેલ ગરમ કરો ત્યારે તેને તળીને બહાર કાઢી લેશો તો પણ ચાલશે. તો બટેટા કૂક થઈ જાય ને ફ્રેન્ડ્સ, પછી જ આપણે કાજુના ટુકડા ઉમેરવાના છે.
બહુ પહેલાંથી તમે ઉમેરી દેશો તો ફ્રેન્ડ્સ અહીં કાજુના ટુકડા જે છે તે બળી જશે, તેનો કલર એકદમ ચેન્જ થઈ જશે, તો એ ખાવાની મજા નહીં આવે. એટલે આપણે બટેટા થોડા ઘણા એવા રંધાઈ જાય ને પછી જ કાજુના ટુકડા ઉમેરવાના અથવા તો પહેલાં તળીને બહાર કાઢી લેવાના. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે સાબુદાણા એકદમ સરસ એવા આપણા ગરમ છે. તો હવે આપણે તેનામાં દહીં ઉમેરીશું. તો એક વાટકી જેટલા આ સાબુદાણા છે અને તેનામાં અડધા વાટકી જેટલું મેં અહીં ઉમેરી દીધું છે દહીં. તો ફ્રેન્ડ્સ, તમારો ગમે તે માપ હોય એ થોડું મોટું હોય અને એનાથી નાનું આપણે કપ દહીંનું ઉમેરી દેવાનું. તો દહીં કેવું લેવાનું છે એ પણ હું તમને આ વિડીયોમાં જણાવી દઉં. તો ફ્રેન્ડ્સ, અહીં થોડું ખટાશ પડતું દહીં હોય ને એવું વાપરજો, તો આ જે રેસિપી આપણે બનાવી રહ્યા છીએ એનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. અને હું શું બનાવી રહી છું આગળ તમને વિડીયોમાં જણાવીશ. હવે ફ્રેન્ડ્સ, દહીંને મિક્સ કરી લીધા બાદ આપણે અહીં શિંગદાણા લઈ લીધા છે, જેને મેં શેકી લીધા છે અને તેની છાલ કાઢ્યા વગર જ તેને એકદમ ક્રશ કરી લીધા છે અને તે એક કપ જેટલા ઉમેરી દીધા છે. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે બટેટા અને કાજુ ટુકડા આપણે જે ઉમેર્યા હતા એ સરસ એવા કૂક થઈ ગયા છે. તો આ વઘારને આપણે સાબુદાણા ઉપર રેડી દઈશું. તો પહેલાં મગફળી એડ કરવાની, ઉપર આ વઘાર એડ કરવાનું, અથવા તો મગફળીને તમે ડાયરેક્ટ પેનમાં પણ નાખીને સાતળી શકો છો. મેં અહીં શેકીને ઉમેરી છે એટલે ફ્રેન્ડ્સ મેં ડાયરેક્ટલી સાબુદાણા ઉપર ઉમેરી દીધી છે. હવે આ વઘાર ઉમેર્યા બાદ આપણે અહીં બધું જ મિક્સ કરી લેવાનું છે. અને જો તમને અહીં લાગે કે દહીંની જરૂરત લાગી રહી છે તો જ ઉમેરજો, નહીંતર જરૂરત નથી. તો અહીં મેં જે માપ ઉમેર્યા છે એકદમ પરફેક્ટ એવા છે. તો હવે આ બધું જ મેં મિક્સ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, હવે તમે વિચારતા હશો કે આ બધી રેસિપી બની ગઈ તો હવે બેન શું બનાવી રહ્યા છે? તો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવી છે સાબુદાણાની ખીચડી, પણ આજે તેને મેં અલગ રીતે વઘારી છે અને દહીંવાળા સાબુદાણા વઘાર્યા છે. તો આપણે સાબુદાણા વઘારી અને દહીં નાખતા હોઈએ, સાથે લેતા હોઈએ, પણ આજે મેં અલગ રીતે વઘાર્યા છે અને એકદમ ટેસ્ટી એવા લાગે છે અને એટલા હેવી હોય છે ખાવામાં કે તમે એક નાની પ્લેટ પણ ખાઈ લેશો ને તો તમને આખો દિવસ ભૂખ નહીં લાગે, એટલા સરસ એવા ફરાળી આપણે બનાવ્યા છે દહીંવાળા સાબુદાણા. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને ગમ્યો હશે આશા રાખું છું, અને જો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી આવાવાળા બધા જ વિડીયોઝ તમને જોવા જલ્દીથી મળે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ધાણાભાજી ઉપરથી એડ કરી દીધી છે અને તમે કોઈ પણ ફરાળમાં આ સાબુદાણાની ખીચડીને સર્વ કરી શકો છો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.